યો એને અણુ મેર જેને સાચા સંતનો શંત જને સાચા સંતનો શાંત

દરેક સંતોનો આ ભાવ છે કહેવાનો હું એક નહીં મીરાબાઈ પણ કે છે આત્મા ના ઓળખ્યા વિના લક્ષ્મ રાશી નહીં મટે કબીર સાહેબ કે છે જ્યાં સુધી આત્મા તત્વ ચિંહનો સાધના તારી સર્વે બીજી દરેક શંતો આ સંદેશો આપે છે આત્માની ઓળખ કરાવે એ સાચા સંત સાચા શંતો બીજું કઈ કરતા નથી આપણે છતી મૂકી ત્યાં તે ભાન ભૂમી ગયા છે આપણે દૈક રીતે આપણે અહીંયા માયાબીન ના ઘરે ઘર આપણે એકવાર જોઈ લીધું બીજી વાર જોવું પડે નહીં એકવાર નથી છોડીને આપણે ક્યાં છે આજે મેં તો કાના ઘર ખાલી કર્યું અને શેક કર શેકન પંજે તો ક્યાં ભેદ આ તો નથી કરાબો જેવતા ઘર જોઈ લે મન્ડા જેવતા ઘર જોઈ લે મારા પતિ પાસે આ ખાટા ઘરનો પૂવો બરીગે ના કોઈનો સંદેશા આયા નથી જે મરે છે એ કેતો નથી હું જાવ છું ને જતો રહ્યો એમ કે દીજી કોઈ આઈ નથી

તમારા ફોન તમે ફોટા પાડો તો મારા શરીર ના આવે મારા આવે કદાચ આ બોલું એ મારો ગુણ છે આ થાય છે હું નથી મારું નામ અશ્વિન મહારાજ છે કદાચ હું તમારી ડાયરીમાં લખી નાખું તો એનાથી તમે મને જોઈ શકશો નહીં એના જોવા માટે ગુરુ મારા ત્રીજું રોચન આપે છે જ્ઞાન દ્રષ્ટિ આપે છે ત્રીજું રોચન એટલે જ્ઞાન દ્રષ્ટિ અહીં કોઈ એવી આંખ નથી આના જેવી અને સમજણ

પાવર હવે ધુવારણ કેન્દ્ર માંથી પાવર આવે છે એક જગ્યાએથી એમ આપડા બધાય નો પાવર જગ્યાએ

કદાચ તમને કોઈને વેમ હોય તો નાક બંધ કરી દો તમને કોઈ ભગવાન બચાવવા આવે તો માનતા હોય આવે શ્વાસ કોઈ જીવી શકે શ્વાસ ક્યાંથી આવે પાછો ક્યાં જાય છે જ્યાંથી આપણો શ્વાસ આવે છે એ આપણું ધુવારણ કેન્દ્ર છે આપણું મૂળ મથક છે કાં છે આયા ક્યાંથી આવે છે પાછો ક્યાં જાય છે સદગુરુ કરે તો આને સામે હજાવે તો વિદાય અદબ કરતી તો આવો સદગુરુ નો દેશ છે સદગુરુ આ ભૌતિકા મંજાવે છે સદગુરુ કંઠે માગળિયા દોરા ધાગા કરતા નથી દોરા ધાગા કોણ કરે નહીં માણસ સદગુરુ કોઈ બી કોઈને દોરા ધાગા બાંધતા નથી એને અંદરની શક્તિ જગાડે છે તો કોઈ મંડે એક સુધુદા નથી તને ભ્રાંતિ થઈ ગઈ હું કઈ તો બીજો અનુભવ થાય જગત આખું ભય ની ભક્તિ કરે છે કોઈ ભાવથી નથી કરતું જો અત્યારે બધા શંકર ભગવાન મંદિરે જશે ભગત બની જશે જુદી છે આપડા પૂજે હરી મિલે પૂજું જો પૂજવાથી ભગવાન મળતો હોય તો હું આખો ગિરનાર ની પૂજા કરું ભગવાન પથ્થરમાં છે નામ નથી રૂપ નથી ગુણ નથી બાળ પેલા ડાટ્યા પેલા નીકળી જાય છે નીકળી જાય બળે શરીર બળે બોલ્યો ના બળે

કે જે સદગુરુ ના ચરણો માંગયો જે સદગુરુ ના ચરણો માંગયો એને જન્મ મરણનો ગાયઠડો એને જન્મ મરણનો જીવને ભય લાગી ગયો છે કે મારે મરી જવાનું છે જો જો કોઈ ને બધા લાગે છે મૃત્યુ ની આપડો શ્વાસ ચડે તો આપણા બીક કે લાગી મૃત્યુ

તમ રામ ઓળખાય ગયો ગયો એ તો ગયો બ્રહ્મ જય ગયો દરિયા ની લહેર ઊભી થાય દરિયામાંથી મૂત થાય ને પાછી મટેશીમાં દરિયામાં એ લહેર ને નક્કી થઈ ગયો કે મારું મૂળ સ્વરૂપ દરિયો છે દરિયામાંથી જ ઊભી થઈ હતી પણ ભાન ભૂલી જઈ હતી એ આપણે ભાન ભૂલી ગયા હતા સદગુરુએ યાદ કરાવી કે તારું સ્વરૂપ આખું વ્યાપક છે કેવું છે વ્યાપક એવી કોઈ જગ્યા ખાલી નથી કે ના હોય આત્મા એટલે કોઈ પાંચ હાથનું ફૂટલું નથી

એને ચોથે પદે વિનાશી ઓળખાય ગયો એને ચોથે પદે વિનાશી ઓળખાય ગયો જે નામ રૂપ અને ગુણ ભણી ગયો એટલે કે આ જને નક્કી કરી લીધો કે મારું સ્વરૂપ નામથી નહિ જોજો રૂપથી નહિ જોજો ગુણથી નહિ જોજો નામ રૂપ ગુણનો નાશ સૌથી પદ છે અવિનાશ ચોથા પદને જાણે એને તૈયારી

ગુરુ કરાવવાથી કદાચ આપણે ગરીબ હોય તો કરોડો ના થવી એ તો બુદ્ધિ જ હોય કામ કરવું પડે ગુરુ કરાવવાથી કેળ દુખતી હોય તો ના માટે એ તો હોસ્પિટલ જવું પડે એ ભાઈ બાપુ કેળના દોરા કરતો ને એટલે હું દોરાવાળો ગુરુ નથી એ દવાખાને જવું પડે આ દોરા કરાવવાથી તો સારું થતું હોય તો હોસ્પિટલની શું જરૂર પડે એક ભાઈ કે બાપુ માથાના દોરા કરો છો ના કીધું હોસ્પિટલ જવું પડે દોરા વાળું સદગુરુ આ બધા સંશયો નું કરે છે ભ્રમણાયું અનાદિ કાળથી આપણા માં પડી છે તમે જોવો આજથી ઘણા વર્ષો પહેલા સંતોષી નામની માતાજી પરગટ થઈ હતી થઈ હતી બધા શુક્રવાર રહેતા

આપણા માતા પિતા છે એને રોજ પગે લાગવી તો બીજે ક્યાંય નહીં ગુરુ આપણા પછી લીધીએ પુરુષના નામ પ્રથમ ગુરુ માતા પિતા પછી આપણા જ્ઞાન વાળા સદગુરુ પછી અલગ ગુરુ વચ્ચે બીજા એક ભગવાન આવતા નથી આવું સંતો નો મત છે મારો મત નહીં સંત મત તો આ રીતે જો આપણે જીવન જીવશું તો આપણું કલ્યાણ થશે એટલે સદગુરુ સંતમાં રહેજો સતગ